યાર, આ છોકરા ના પાડું છું કે ઉધારો ના લખ લખ બહુ કરશો, કોઈ ઠેકવાનું પાડતું નહીં પૈસા આલવાનું. એટલે કેટલું બધું લસી પાડ્યું હોય આટલું બધું લખવાનું, આખો ચોપડો ભરી દીધો હો. આ એક વર્ષે પૈસા આલવાનું ઠેકવાનું નહીં પડી રહેતું. છોકરો ના પાડી પાડીને થાય એટલે લખ લખ ના કરશો, લખ લખ જ કરે હ. ઓય
હા, એક મિનિટ આવું.
ઓય, આવું હું અહીંયા બહાર આવું?
હા યાર, એક તો હા બે મિનિટ, હું તમને પાછો ફોન કરું. બોલો.
જો તારા છે ને અહીંયા આગળ બીડીના, સિગરેટના, જીરાના અને પાલાના ને બાલાના બધા પૈસા થયા છે ને, ત્રણ હજાર રૂપિયા થયા છે બાકી.
હા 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 હા
એ મારે કાલે સવારમાં આઠ વાગે માલના ભરવાના છે, એટલે તાર સાત વાગે મારે કાલે પૈસા જોઈએ. કાલે પૈસા નહીં આપું ને તો હું તારા પપ્પા જોડે આવીને લઈ લે પૈસા.
હા. ના ના, તમે મારા પપ્પા ના કહેતા, હું તમને પૈસા આલ દે.
હા, તો કાલે સવારમાં સાત વાગે મારે પૈસા જોઈએ, બરાબર?
સારું, ચોક્કસ હું તમારા પૈસા આલ દે.
હા એમ, નહીતર પછી ઘેર આવવું પડશે મારે.
ના, તમે ઘેર ના આવતા, હું તમારા પપ્પા ના કહેતા, હું તમારા પૈસા તમને આલ દે.
હા બસ, તો કાલે આપી દેજે, બરાબર?
સારું સારું સારું, પણ તમે મારા પપ્પાને ના કહેતા.
હા, આઠ વાગે પહેલો. હા, નહીં કહું, જા હેડ.
અગર તમે મારા પપ્પાને કહેશો ને તો મારા પપ્પા મને બહુ મારશે, ઘરમાં નહીં પહેવા દે.
હા હા, એટલે હા તો એટલે જ કહું છું, બરાબર? કાલ સવારમાં આઠ વાગ્યા પહેલો પૈસા તું આપી દેજે મને.
સારું સારું, અને આ બાકીના પૈસા ને હું તમને આલ દે, પણ તમે બીજા કોઈને કહેતા ના.
હા હા, કોઈ નહીં કહું, બરાબર?
સારું
આ તો હું નતો નકર આ શું છોકરો જોડે તમે બિસ્ટોલો ને બિસ્ટોલો લઈ જાઓ, હું હોય ને તો આપું નહીં. આટલી ઉંમરે તમારે બિસ્ટોલ પીવાના દાડા છે તમારા?
સારું સારું, તમે મારા પપ્પાને ના કહેતા. સારું.
ભણવા ગણવામાં ધોન નહીં હાલતા ને. હેડ હવે.
દેખાતું નહીં? પૈસા જોયા નહીં હું આવું દે આજા. પૈસા જોયા નહીં હું ભટકાયા નહીં. છેલ્લે જીરા પણ
તો ભાઈ તારી જોડે આટલા બધા પૈસા તો અહીં
તેમ તમે આટલા બધા પૈસા નહીં જોયા કદી?
અને આટલા બધા
તો લો જોઈ લો,
અસલી હે પૈસા તો
બસ લાવો હેડો. જોયા નહીં આટલા બધા કદી પૈસા?
મારે તો તો ના મળે આટલા બધા.
મળે ને તમારે જોતા હોય તોય મળે.
પણ ચમનું
શું હોય તમારે કામ પ્રોપર્ટી?
પ્રોપર્ટી તો મારી જોડે તો ખેતીવાડી નહીં, ભેંસો નહીં, ગાય નહીં, કશું નહીં.
એવું છે? આના દુકાન કોની? હા, ભાડા પર કે તમારી?
દુકાન તો મારી ના, મારી પોતાની પોતાની દુકાનના કાગળિયા તો છે.
હા, તમારી પોતાની એમ છે દુકાનના કાગળિયા? હા, તો પછી એની પર મળી જાય.
તો મને આના પૈસા મળી જાય?
હા, આના પૈસા તમને મળી જાય, અત્યારે અત્યારે મળી જાય તમને.
આવા જતા નતાર મળી જાય તો કાગળિયા તો હું આલું.
હા, તો આપી દો કાગળિયા.
આ દુકાનનો કાગળિયા બરોબર હે ને?
બરાબર, કાગળિયા તો બરાબર. હા, એક સહી કરવી પડશે તમારે.
આવા અત્યારે નતાર પૈસા મળી જશે મને?
અત્યારે અત્યારે આના આ પૈસા તમને મળી જશે, બરાબર? આના માલ તમારે જેટલો ભરવો છે ને એટલો દુકાનમાં ભરાઈ જશે, બરાબર?
તો અમે સહી કરવી એટલે મારે સહી કરવી પડશે.
હા, તમારે સહી કરવી પડશે.
દો.
આ પણ આ તો કોરો કાગળ હ.
હા, એ કોરા કાગળ પર સહી કરી દો ને તમે.
પણ પછી લખવાનું મય?
અરે નહીં, તમારે કાંઈ કોઈ કાગળિયું નહીં, આધાર કાર્ડ, પાન કાર્ડ નહીં, તોય તો હું તમને લોન આપું, બરાબર? લાખ રૂપિયા તમારા પર વિશ્વાસ કરીને, બરાબર? તમે કોરા કાગળ પર સહી નહીં કરતા.
એ એ વાત સાચી, પણ હું તમને ઓળખતો નહીં, જાણતો નહીં, જાણતો નહીં, તમને કોરા કાગળ પર સહી કરું?
હું તમને ઓળખ્યા પારખ્યા વગર એક લાખ રૂપિયા તમને આપું છું, નહીં આપતો તો પછી
એ વાત સાચી.
ये फंस गया सी एम।
અત્યારે કોઈ પાંચસો રૂપિયા આપવા તૈયાર નથી.
એટલે આ સહી.
બરાબર. લો આ પૈસા વપરો.
હા,
પહેલા પહેલી તારીખે તમારો હપ્તો આવી જશે.
હપ્તો કેટલો?
હા, આવતા મહિને પહેલી તારીખે તમારો હપ્તો દસ હજાર રૂપિયા આવશે, બરાબર?
બરાબર,
હપ્તો નહીં ભર્યો તમે તો આ દુકાન અમે લઈ લઈશું.
પાક્કું.
પાકું ને?
હપ્તો ભરી જશે, ભરે જશે, ભરે જશે હપ્તો.
હા, ભરી જશે ને? દસ હજાર થયો.
લાખ રૂપિયા મળી ગયા તાત્કાલિક. આવો આના આજ પૈસાનો માલ ભરી દો મેં ફૂલ કરાક જોડે આવી ગયો લાખ રૂપિયા. ચોપડી મિલ દો.
લાલ કાકા, ખાબુ આલજો ને.
કેટલા વાર આલુ?
દસ વાર વાળા.
લુગડા ધોવાનો ને?
હવ પૈસા લખવાના કાંઈ મારા કાકા.
હાલ્યો દસ આપો હેડો. તાર કાકો તો બધું કે છે, આ સિસ્ટમ બધી બંધ થઈ ગઈ લખવાની બખવાની. તાર કાકાને કે છે મેલો મેલો પેલીને ફરજ જાય નહીં વેચે. હા બેટા, મારા દસ રૂપિયાનો હાબુ જોઈએ તોય કે લખી લેજો કે દસ રૂપિયા હાબુ શું લખવાનું હોય? એટલા દસ રૂપિયા હોય કે ના હોય? પહેરશે મેલો. મારે હતું પહેરવાના ઉજળો ફટાક જેવા બગલા જેવા ફર ફરવું અને દહ નહીં હાલવા.
હાલો શેઠ, મજામાં?
મજા મજા, બોલો બોલો.
શેઠ, આપણે એક નવી કંપની ચાલુ કરી છે.
બરાબર.
એમાં તમે અમને એક લાખ રૂપિયા આપો ને એટલે કંપની તમને માલ આપશે, બરોબર? એ પૈસા તમારા કંપનીમાં જ રહેશે અને તમને માલ વેચવાનો મફત મળશે, બરોબર? અને પૈસા તમને ડબલ થઈને મળશે.
પણ હું ચાલુ વેપારી જોડે માલ જ નહીં લેતો, હું બધું બ્રાન્ડેડ રાખું.
એવું નથી શેઠ, દરેક જગ્યાએ અમે આપીએ જ છીએ, પણ આજે પહેલી વખત તમારે ત્યાં આવ્યા છે.
બરાબર.
તમારા લાખ રૂપિયા ક્યાંય જશે નહીં.
તો માલમાં તમે શું શું આપશો?
માલમાં જો છે, આ કાતર છે, આ પેલું છે, આ દડા છે, એ બધું છે,
બરાબર. એક લાખ રૂપિયા અમે ઇન્વેસ્ટ કરીએ તો?
એના પૈસા તમારા ડબલ થશે.
હો સાહેબ, અરે આ ત- તમારા અહીં માલ મેં ચાલુ કર્યો ને, મારે ઘણો ફાયદો થયો.
હા,
જે તમારા માલ મેં ચાલુ કર્યા પછી મારો ફાયદો થયો ને, લાખ રૂપિયા મારા આવી ગયા મારા ખાતા, તો એનો આપણે પૈસા.
સારું સારું, ચાલો જાઓ. હા, જો જોઈ લીધું.
મારા બેટું મારું ફાયદો થતો હોય તો હલાય જ ને. પેલા ભાઈને ફાયદો થતો હશે તારે જ આલી જ ગયો ને, એનું એ લાખ આલી દેવું. પેલા હપ્તો દસ હજાર રૂપિયા ભરવાનો, આ બાજુ એ ફાયદો થશે, આ દસ હજાર રૂપિયા આવશે એ હપ્તો ભરી જશે પેલાનો મેનેજરનો, બાકીના નેવું હજાર તો વધવાના જ છે ને, શું ફેર પડવાનો? ફાયદો લાવા દઈએ. હા તો હું આપી દઉં લાખ રૂપિયા,
હા.
પણ કહે પછી લોચા તો નહીં વરે ને,
ના, કઈ લોચા નહીં બરાબર.
પૈસા જશે એવું તો નહીં થાય ને?
તમારા અમારી કંપની પર ભરોસો છે ને?
ભરોસો.
પેલા ભાઈનો જોઈ લીધો ને દાખલો, તે અમે આવ્યો ને પૈસા આલવા અમને.
લ્યો, માલ ક્યારે આવશે?
એક બે દાડામાં આવી જશે.
એડ્રેસ લખી લેજો.
સારું, એડ્રેસ તો મેં જોઈ લીધું. હા, બરોબર.
બરાબર.
ચલો પછી મળીએ. હા,
હા, કાતરો નાની મોટી બધી મોકલજો પા. હા હા, અને પેલા પ્લાસ્ટિકના દડા હરખા મોકલજો.
ઓકે, બધું આવી જશે. સારું,
લાખ રૂપિયાનો માલ મળશે, લાખ રૂપિયાનો ફાયદો થઈ ગયો, માલના પૈસા આલવાના નહીં, કેટલો બધો ફાયદો. કોને કહેવાય બુદ્ધિ. જોઈએ ને, ફાયદો જ ફાયદો.
કેમનું થયું? થઈ ગયું કામ?
થઈ ગયું કામ.
આ આલે પૈસા લે લે, હવે પછી મહિના પછી જઈએ આપણે.
હા હા હા,
ઓકે, જા દે, આવ જા દે.
થઈ જાઓ.
બસ તો પૂરા ફેર હેડ લે, હેડ પૈસા
હાલો હાલો.
કમ્પ્લીટ આલે હે ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બોલે તો કમ્પ્લીટ.
હા,
લે, ચેટલા ચેટલા? હા, પચાસ તું રાખ, પચાસ મારી કર, બરાબર?
પચાસ પચાસ. હા
હવે એક મહિના પછી આપણે લઈ ચાલુ કરી દઈશું હપ્તા લેવા જવાનું, બરાબર?
હા.
પેલા કોરા કાગળમાં તો સહી કરાવી લીધી. હા,
હમ હમ.
ચાલો.
લો બે વિમલ આપો ને અને એક સિગરેટ.
કેમ તાર તો દુકાન હે ને?
મારજો દુકાન.
તો પેલા પેલા સાહેબ પૈસા કે મારા ખાતામાં પડ્યા ને તું પૈસા આલવા આવ્યો તો એ
હા, એ તો વીડિયો બનાવવાના બાર રૂપિયા આપ્યા હતા સાહેબે.
એટલે તે એમને ખાલી ખાલી વીડિયો બનાવવા હતું, એમને તું પૈસા આલવા આવ્યો હતો એમ, એટલે પૈસા તને એમને આલ્યા હતા એમ.
હા હા, એમને મને આપ્યા હતા અને મેં બાર રૂપિયા મને એમને આલ્યા હતા.
અહીંયા વાત કરો આગળ, તારા બસો રૂપિયા લીધા તો મારી કેટલી પથારી ફરી તને ખબર હે?
હા, પણ મારો હશો મેડમ,
તા તે વીડિયો બનાવ પણ મારા લાખ રૂપિયાની પથારી ફરી ગઈ હે નહીં, તું કશું લે જા.
તમે આલ્યા હતા તમારું કામ કરત મારા પા.
હારું વીડિયો બનાવવા હતું બસો રૂપિયા આલીને ગયો પેલો, મારી કયો કલે કરી ગયો લાગે લાખ રૂપિયાની. હો.
આ એક મહિનો તો થઈ ગયો, હજુ પેલા સાહેબ કહેતા હતા એ તો પૈસા પડ્યા નહીં. મને એવું લાગે ને કે આપણી લાખની કલઈ થઈ ગઈ, હપ્તાની તારીખ તો આવી ગઈ ને.
ચલો ચલ, હપ્તો લાવો, ચલો હેડો.
અરે સાહેબ શું વાત કરું, જબરું થયું હ.
શું જબરું થયું?
મેં તમારે જે પેલા પૈસા તમે મને આલ્યા હતા ને, એ મેં બીજી એક જગ્યાએ ઇન્વેસ્ટ કર્યા ને, એ કોઈક સાહેબ હતો માલ હાતું, એ મને કે માલાય તમને આલીશું, તમે લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરો, માલના પૈસા નહીં ભરવાના થાય અને ખાલી કે દસ હજાર રૂપિયા જ હપ્તો આવશે.
હા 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 બરાબર. હા તે તે શું
એટલે હપ્તાનું સેટિંગ નહીં થયું એમ કહું.
એ બધું મારે નહીં જવાનું, લાવો તમે હપ્તો હપ્તો એ બધું મેં કહ્યું હતું તમને.
એટલે ફરી પણ ભેગા ભરી દઈશું ને આપણે.
ના ના, એ ભેરા એવું કશું નહીં, તમે લાવો ચલો હેડો.
અત્યારે નહીં પણ મારી જોડે
હા તો નહીં તો નીકળો દુકાનમાં બહાર.
દુકાનમાં તો દુકાન તો મારી હે, બાન કેમનું નીકળું?
એ દુકાન તમારી નહીં, દુકાન પર તમે સહી કરી હતી ને. આ શું લખેલું હોય?
હા સહી તો કરી હતી.
મેં શું લખેલું હોય તમારે એમાં લખ્યું ને? આ સહી તમે કરેલી હે?
હું તમારા પર પોલીસ કેસ કરી દઈ.
હા, તમારે જે કરવું એ કરી લેજો. પેલા એકડો બહાર નીકળી જાઓ, ચલો દુકાનમાં બહાર નીકળો, ચલો હેડો નીકળો, ચલો નીકળો, ચલો હપ્તો ના ભરે દુકાનમાં બહાર નીકળી જાઓ, ચલો હેડો.
અરે સાહેબ આવું ના કરશો, મારી જોડે બીજો કશો ધંધો નહીં. એટલે મારે જો ઢોરોય નહીં, ગાયો નહીં, કશું નહીં, મારા દાડીએ જવું પડશે પછી.
એ બધું મારે નહીં જોવાનું. મેં તમને કહ્યું હતું ને કે હું તમને લાખ રૂપિયા આલો છું, બરાબર? હપ્તો જોશે, મેં કહ્યું હતું પહેલી તારીખે મારે કમ્પ્લેટ.
કહ્યું તું પણ આવું નહીં થયું, પેલો લૂંટણીઓ લૂંટીને જતો રહ્યો.
એ બધું મારે નહીં જોવાનું. તમારે જયારે હપ્તો હોય ને તો આવજો, ચાલો નીકળો હેડો, ચાલો પૈસા મળે ને ત્યારે આવજો, ચાલો હેડો દુકાન લેવા, બરાબર? ચાલો નીકળો, ચલો.
એટલે તે બાજુ જવા છે?
ઘેર આવું.
કેમ દુકાન ખુલ્લી મેલી?
આ આ તે જ પેલું બહાર રૂપિયા હતું એક્ટિંગ કરી ને એમાં મારી દુકાન બુકાન બધું જતું રહ્યું.
હા, તે પણ બહાર રૂપિયાની એક્ટિંગ મેં કરી હતી, તમારે શું હોય?
અલ્યા અલ્યા મારે શું એટલે ફરી પણ આવું કોઈક આવે કોકનું કરતો નહીં, નકર આ બહાર રૂપિયા તમારી એક્ટિંગ હતું તો ચેક મરી જાય.
તો પણ પૂછીને કરી હતી તમે?
અલે તને પૂછવાનું તો બધું હજુ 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 પૂછવાનું તું પૂછવાનું.
એટલે પણ બાપા મને જ મારો હાલ્યા. એટલે પણ મન ના મારશો.